તો હવે આપણે આના ડીટીયાનો ભાગ કાઢી લેવાનો છે. ડીટીયાનો ભાગ કાઢી લઈશું અને પછી આપણે એને આપણે આવી રીતના કટિંગ કરી અને આને આપણે બિયા કાઢી લેવાના છે. બિયાનો ભાગ રાખવાનો નથી. તો આપણે ડીટીયાનો ભાગ બધો કાઢી લીધો છે. ડીટીયાનો ભાગ કાઢી લીધો અને આપણે બિયાનો ભાગ એ કાઢી લીધો છે. આપણે આ મેથી અને ધાણાના કુરિયા, મેથીના કુરિયા અને ધાણાના કુરિયા બે મિક્સ કરી દીધા છે. આ આખા ધાણા લીધા છે, આમાં ધાણા જીરું છે, આ લવિંગ છે, આ હળદર, હિંગ અને આ કાળા મરી છે. તો આપણે આનો વઘાર કરવાનો છે. તો આપણે તેલ ગરમ કરવા માટે મૂકશું. તો આપણે આને સાઈડમાં રાખી દઈએ. તો આ મરચાં લીધા છે, તો મરચાંને આપણે લીંબુવાળા કરવાના છે. તો લીંબુવાળા કરવા માટે આપણે એક લીંબુ લઈશું. આપણે એક લીંબુ લીધું છે અને આપણે આને લીંબુવાળા કરવાના છે. તમે તાજે તાજા ખાવા હોય ને તો તાજે તાજા ખાવા માટે બનાવવાના છે. આપણે હળદર મીઠાવાળા કરવાના, પછી એને સૂકવવાના, બે કલાક હળદર મીઠામાં રહેવા દેવાના. એ પાછા અલગ રીતે બને છે અને આ એ અલગ રીતે છે. આ તો તમે તરત જ ખાઈ શકો કે હાલો ભાઈ આપણે અત્યારે બપોર જમવા બેસવું છે તો મરચાં લઈ લ્યો ખાઓ, તો એમ ખાઈ શકાય એમ. જો આ થઈ ગયા, લીંબુવાળા થઈ ગયા છે, તો આપણે ઉપર થોડુંક મીઠું નાખી દઈશું. આપણે ઉપર થોડુંક મીઠું નાખી દઈશું. મીઠું નાખી અને લીંબુ મીઠુંવાળા થઈ જાય. આપણે આને થોડી વાર રહેવા દેવાનું છે. થોડી વાર રહેવા દઈ ત્યાં આપણે અથાણાનો બોળો કરી નાખીએ. આપણે આને સાઈડમાં આપણે આને ઢાંકી દેવાનું છે અને આપણે તેલ ગરમ મૂકવાનું છે. બસો ગ્રામ મરચાં છે, તો બસો ગ્રામ મરચાં છે તો એના માટે આપણે આ બે ચમચા આપણે તેલ એડ કરવાનું છે. બે ચમચા તેલ એડ કરવાનું. આપણે બે ચમચા તેલ નાખીશું. તેલને આપણે ગરમ કરવાનું છે. તો આપણે આપણું તેલ ગરમ સરસ થઈ ગયું છે. તો આપણે એને જોવા માટે આપણે બેથી ત્રણ દાણા રાઈના નાખીશું. રાઈ ફૂટી જાય એટલે આપણું તેલ આવી ગયું. આપણું તેલ આવી ગયું છે. તો આપણે એને ઉતારી લઈશું. આપણે આ બધા મસાલા લીધા છે, તો મસાલાને આપણે તેલ નાખવાનું છે અને વઘાર કરવાનો છે. તો આપણે ઢાંકી દઈને એટલે એનો સ્મેલ બધી અંદર જળવાઈ રહે. આપણે થોડી વાર એમનો રહેવા દેવાનું, પાંચ મિનિટ રહેવા દેવાનું છે એટલે સ્મેલ એની અંદર જ રહે. આપણે એને મિક્સ કરી દઈશું. સરસ એકદમ સુગંધ આવવા મળી છે. આપણે તરત ખાવા માટે આપણે ગોળવાળા કરવાના છે, ગળા કરવાના છે. તો આપણે ગોળને કટિંગ કરી નાખ્યો હતો. હવે આને આપણે મિક્સ કરવાનું છે.
આવા તમારે મરચાં બનાવવા ને તો તમે બનાવી શકો છો. તો આપણે આને એક રસ સરસ કરી નાખવાનું છે. તમે જોશો ને તે એકદમ મોઢામાં પાણી આવી જશે એવા સરસ આપણા મરચાં બની ગયા બનશે. સરસ આપણે એક રસ થઈ ગયો છે ગોળ. તો આપણે એમાં મરચાંને એડ કરી દઈશું. આપણે લીંબુ અને મીઠાવાળા કર્યા છે એટલે આપણે ઉપર મીઠું નથી નાખ્યું. આપણે હવે અંદર એડ કરી દઈશું. મીઠું આપણે મરચાંમાં જ નાખી દીધું હતું. સરસ આપણે હલાવી લેવાનું છે, એકદમ મિક્સ કરી નાખવાનું છે. તમે બનાવીને તરત જમવાનું હોય ને તો તમે તરત ખાઈ શકો એવા મરચાં થવા છે. એકદમ સરસ ખાટા મીઠા ને એવા બને, ખાવાની તો મજા આવે. એકદમ સરસ બની ગયા, જો બની ગયા ને. તો આપણે એને બાટલીમાં ભરી લઈશું. આપણા મરચાં સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે એને બાટલીમાં ભરી લઈશું. આપણા સરસ મેથિયા મરચાં તૈયાર છે, એકદમ મસ્ત બની ગયા છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.
એ ખાય એમને ખાઈ હેઠે.